ગુડ મોર્નિંગ ગોલુભાઈ. Good morning. તો સવારના 7:20 થઈ જશે. આપણે ગોલુભાઈને સ્કૂલે મૂકવા જવાનું છે, તો મળીએ ગોલુભાઈની સ્કૂલમાં જઈને. શું કેવું ગોલુભાઈ, બરાબર? બોલો હેડો, હવે જઈશું અંદર. તો ચલો, રિક્ષામાં બેસી જાઓ, હેડો. તો અમે ગોલુભાઈની સ્કૂલે આવી ગયા છે અને ગોલુભાઈ હવે સ્કૂલમાં જશે, યાની કે ક્લાસમાં જશે. જાઓ હેડો, ટાટા. જો ગોલુભાઈ જાય છે અંદર ક્લાસમાં. તો ગોલુભાઈ ગયા હતા, સ્કૂલમાં ગયા છે અને હવે આવીશું 10:30 ગોલુભાઈને લેવા. તો આપણે ગોલુભાઈને સ્કૂલે મૂકીને ઘરે આવી ગયા છે પાછા અને પાછળ મેહુલભાઈ બેસી રહ્યા છે અત્યારે. હવે જે છે 15-15 રૂપિયા ઉઘરાવા માટે.
ના, હવે અમે જઈએ. વર્ધી આવે જઈશું, લગભગ જ્યાં જઈને હું જઈશું. 11 વાગે શાંતિ રિક્ષા કાઢ્યું બહાર.
તો હું દેવું કરવાનું.
અત્યારે મંદી છે પૂરેપૂરી.
તો હું ને મેહુલ બે એક બેસી રહ્યા છે. અમે ઘરે જઈને દૂધ લઈને પાછા આવીશું દુકાન ઉપર. પછી 10:30 થાય એટલે ગોલુભાઈને લેવા જઈશું. શું કહેવું?
ગોલુભાઈને બનાવવાના છે.
તો ફોનની લાઇટ ચાલુ મારા.
વિડીયો ચાલુ.
હા, તો આપણે આવી ગયા છે અમિતભાઈની નિશાળમાં અમિતભાઈને લેવા માટે. તો અમિતભાઈ તો હાલ અંદર રૂમમાં છે. અમિતભાઈ 11 વાગે છૂટી ગયા અને 11 વાગી ગયા છે, બરાબર. પણ ધારાના 11, 11:30નો ટાઈમ છે, એટલે ધારા અને અમિત બે જોડે જોડે જ આવશે. એટલે ત્યાં સુધી આપણે અહીંયા બેસીશું. અમિતની અને ધારાની રાહ જોઈને બેસી રહીશું. અમિત આવે એટલે તમને બતાવીએ. કાલે તમને બતાવ્યું હતું, સામે અમિતભાઈનો રૂમ છે. અમિતભાઈ એરા જ ક્લાસમાં બેસે રૂમ ભણવા માટે. તો તમને થોડુંક નજીક લાવી દઉં. આ રહ્યો ને એ જ અમિતભાઈનો ક્લાસરૂમ છે, જુઓ. તો અમિતભાઈ આવે એટલે મળીએ.
તો અમિતભાઈ અમારા રૂમમાંથી આવવાની તૈયારી છે અને બેન એમના ઊભા છે. ધારા પણ આવી ગઈ છે બેન જોડે, જુઓ. અને અમિત આવી જશે. જુઓ, આપણા અમિતભાઈ પણ આવી ગયા છે, જુઓ પાછળ પાછળ. અમિતભાઈ આગળ હેડે છે ને ધારા પાછળ હેડે છે. જો આયા ને અમિતભાઈ, જેવા કૂદતા ને કૂદતા આવે છે અમિતભાઈ, મજા આવી જઈ છે એમના, એટલા આવે છે. જો અમિતભાઈ અહીંયા આવે છે અને ધારા પણ પાછળ પાછળ આવે. જુઓ, હાય કર દો. આવી ગયા. જો ધારા તો રિક્ષામાં આવી જઈ છે. ધારા, આજે શું શું બનાવ્યું તું?
આજે જો ના, આ ટેસ્ટ નતો.
ટેસ્ટ નતો? એવું હતું?
ના, આજે તો આપણે લખાય.
એવું હે? શું આલું તમને?
પાણી.
પાણી આપું? હવે એમાં પાણી પીવા ચાલુ કર્યું છે ભોલુભાઈ. ભોલુભાઈ, અંદર સ્કૂલમાં પાણી નતું પીધું તમે? હા, કરી આવ જાઓ. હા ભોલુભાઈ, તમે અંદર સ્કૂલમાં પાણી નતું પીધું? હા.
બહુ દોડવાની કોશિશ કરે.
હોવા મહારાજ.
તાણા આવી ગયા લેવા.
જો મહારાજ પણ એમની બેબીને લેવા આવે ને મહારાજ.
હું નહીં શાંતિથી લેવા જવું તો.
તાન. તાન.
10 મિનિટ વહેલા વહેલા નહીં.
સાચી વાત હે.
બરાબર.
કેવું કર્યું તું?
एक मछली जलती है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएंगी, डालो तो मर जाएंगी.
ડર જાએંગી. મર જાએંગી. વાહ ગોલુભાઈ વાહ, તમને તો મજા આવી ગઈ હે ને?
डालो तो तर जाएंगी.
હા.
કરી દો.
અમારો અમારો ગોલુભાઈ હરિયમ કરી પાણી બહુ પીવે છે હો.
એક બિલાડી વાળું. દાદી અને પેરી દાદી.
ચાલુ.
એક બિલાડી જાડી અને પેરી જાડી, તલામાં તો તરવા ગઈ, તલામાં તો મગર તલ મિલીને આયા તો ઘર સાડીનો જોરો છૂટી ગયો. નિગલ અમગરનો મોંમાં આવી ગયા. એક બિલાડી.
ના ના, બોલો.
હેલો ગાડી. એક બિલાડી જલતી નાની હે ખાટલો.
આ બે સાયકલ લઈને દોડો. ચાલ ચાલે.
ખબર નહીં ડાન્સ ચાલે કું ચાલે મહારાજ. જો પેલી બેબી પણ લાવી દીધી પ્રતાપપુરા વાળાને. આવી ગયા ને હવે. જો સાંજના 6 વાગી ગયા છે અને ગાયો પણ આવી ગઈ છે આ બાજુ આપણા ચોકમાં. જુઓ, આ ગાયોનો એટલો બધો ત્રાસ છે ને, વાત જ જુદી. જો પછી યાર આખા ચોકમાં ગાયો બેસે રાત્રે અને પછી આખા ચોકની પથારી ફેરવશે રાત્રે. અહીંયા જ બધી ચોકમાં જ બેઠી હોય. અને આપણા ગોલુભાઈ પણ આવી ગયા છે. જુઓ, શું આલું? પાણી આપું એમ? ગોલુભાઈ ચો હેડ્યા તમે? રંબા હેડ્યા? આમ જુઓ તો. હા, રિક્ષામાં રમવા ગયા તમે? હા, એ તો લબડતા નહીં, નકર ભૂઈ પર છો અહીંથી. બોલું, એ બોલું, બહાર આય તો. ઈ રમવાનું હોય યાર, બહાર રમવાનું, ચોકમાં રમવા જવાય. મસ્ત બેઠા બેઠા લોલીપોપ ખાય છે ભોલુભાઈ. લોલીપોપ ખાવાના? બોલજો. નથી બતાવું. મને મારે તું, મને મારે તું. આવો તને આગા આવો મારવા હેડો, આવજો મારવા, હું જોઉં.
આ ગોલુભાઈ ને મને મારવાની વાત કરે. ગોલુભાઈ, તમારી તાકાત છે મને મારવાની? હા, તાકાત છે તારામાં? હાલ આવો તાર મારવા, લે આવો. એ ગોલુભાઈ તો મારવા આયા. અલે જપો લે ગોલુભાઈ, જપો. અલે અલે જપો લે, અલે જપો લે, અલે અરે અલે, એવું ના કરાય લે. તારા હું તાકાત છે? હા, કેવા બેઠે બા ચંપલ બંપલ પહેરીને? ઘેરથી લેસન બેસન કર્યું કે નહીં કર્યું? હા, ચમ લેસન નહીં કર્યું? તો મિત્રો, આજે આપણા એવા સિદ્ધાર્થભાઈનો જન્મદિવસ છે, તો તમે બધા શુભકામનાઓ આપજો અને કોમેન્ટમાં લખજો સિદ્ધાર્થભાઈને હેપી બર્થડે. બોલો સિદ્ધાર્થભાઈ, તમારે કંઈક કહેવું હે? આ ક્યાં ના આઈકન કેક બેક લાયો કે નહીં લાયો? કેક લાયો કે નહીં લાયો ને? હમ બોલો ભાઈ, કેટલી પકોડી ખાધી? કેટલી પકોડી ખાધી? ત્રણ પકોડી ખાધી. બીજી ખાવી હે? હા, હાલો વિષ્ણુભાઈ, બે ખોખા બીજો. હા, અમારા ભાઈ પકોડી લઈને આવી ગયા છે, જો આઈકન.
ના જઈને આવ્યો કાલે ગયા કે ના પમદાર
આજે સારું પણ હો ભાઈ, અરે
બહુ મોટો ચમકો જાન આરો મારા જોડી રહેતો હતો ને આરો ચમકો ઘરમાં એક છોકરું જ નતું.
છે. ખરા કહેવો છે વાત
આરો મારા આગળ રહ્યા જ નહીં ને મેં રહ્યા રે મારા વગર નતો રહેતો.
ના રે.
તાર ભોગ્યો નતો.
કારી બોન્યો આવ્યો ને એ પછી આરો બંધ થઈ ગયો.
ઓહો, મને ખબર છે તો.
નહીં પકોડી
તો ચાલો મિત્રો, પકોડી આવી જશે અને પકોડી ખાવાનું ચાલુ કરીશું. માધાએ જો
ભાઈ તો પકોડી ખાવા વિડીયો ના ઉતારે.
બરાબર શું
અમારો પોલું ભાઈ પેન બેન પકોડી ખાય છે અને આપણે દુકાને મંગાવી છે. જુઓ પકોડી.
ઘેર
હવે ઘેર જતા રહેજો એટલી પકોડી ખાઈ, બરાબર? શું કીધું?
બોલો ભાઈ, ઘેર નહીં આવ?
આ ખાઈ લે એટલે ઘેર લઈ જા.
ઉપાધિ જો કામેલા હી.
આ ખાઈ લે એટલે ઘેર લઈ જા.
ગોલુભાઈ ઘેર હેડે ને તમે હવે બાય બાય કહી દે હેડો એકવાર.
જય માતાજી.
તો આપણે ઘરે આવી ગયા છે અને આપણા મમ્મી છે. બોલો કોક, બોલો કોક, બોલો. બીજું કોક બોલ ને. આ અમારી ભૂરી, આ છે ગોલુના પપ્પા. જોઈ લેજો એકવાર સારી રીતે. અને આ છે ગોલુની મોટી બૂન જાનુ. અને આ છે એના મમ્મી. અને આ છે અમિતભાઈ, જુઓ, એટલે ગોલુ.
અમિતભાઈ કહેવાતી એ.
શું ગોલું, શું ગોલું, પાણી પીવો? હા, સારું. ફર્સ્ટ ક્લાસ. જુઓ, ફૂમતાજીનો વિડીયો ચાલે છે જોરદાર ટીવીમાં. આ બધા આખું ફેમિલી અમારું ફૂમતાજીનો વિડીયો જોવે છે. અને એમાં અમારા આ રહ્યા ને એ ફૂમતાજીના ફ્રેન્ડ છે જોરદાર. આ રહ્યા ને, આ ફૂમતાજીનો વિડીયો જોવો નહીં તો સુધી ઊંઘતા નહીં યાર. તો આપણે જમવા બેસી ગયા છે, બરાબર. જમવામાં શું શું છે ખબર નહીં, પણ જો તો આંખો બંધ કરીને જમી લઈશું, બરાબર. ગોલુભાઈ, તમે જમી લીધું? હા. હારું હારું, ઊભા થઈને ગુડ મોર્નિંગ કહી દો એકવાર. એક ગુડ નાઇટ કહી દો. ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દો. હા.